જય સ્વામિનારાયણ. આ હૃદય રેખા છે, અહીંયાથી નીકળીને ગુરુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હશે, કોઈનો એક રૂપિયો બાકી નહીં રાખે, એના ઘરે દઈને આવવાનો છે. અને બીજું, આ કોઈ પણ અપેક્ષા વગર મદદ કરવાવાળો છે અને આ પ્રેમી સ્વભાવનો છે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા આવી રહી છે ને એમાં બે ફાટામાં થઈ રહી છે. આ ફોક થઈ રહ્યો છે. આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ લેખક હોઈ શકે છે, રાઇટર હોઈ શકે છે અને આટલી મોટી માઇન્ડ રેખા હોય, આ વ્યક્તિ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરો અને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવા અને કલ્પનાશીલ જોરદાર હોઈ શકે, પણ જીવનમાં 25 વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ રાહુ ક્ષેત્રમાંથી ધનની રેખા નીકળીને અહીંયા જઈ રહી છે અને પીછી ધનની રેખા અહીંયાથી નીકળી એક અને એની જોડે બે, આ ડબલ ધન રેખા થઈ રહી છે. આમ તો ત્રણ ધન રેખા થઈ રહી છે. 40 વર્ષની ઉંમરમાં ત્રણ ધન રેખા થઈ રહી છે. આ અનેકો બિઝનેસમાંથી રૂપિયા કમાશે, પણ આના જીવનમાં સંઘર્ષ રહેશે, કેમ કે પતલી છે. ધનરેખાઓ એકદમ પતલી છે, જોઈ લો, એકદમ પતલી છે અને અહીંયા તો ધૂંધલી છે એકદમ. આટલો ભાગ છે ને આ ધૂંધલી છે. એટલે જીવનમાં અહીંયાથી 36થી લઈ અને 43 વર્ષ સુધી આ વ્યક્તિના જીવનમાં સંઘર્ષ રહેશે, કેમ કે એકદમ પતલી છે. ત્યારે આ વ્યક્તિ કંઈ પણ કમાવા જશે ને મહેનત વધારે થશે ને કમાણી ઓછી થશે, કેમ કે તારે ધનરેખા આમ ઝાંખી અને ભૂસાઈ ન ગઈ હોય એના જેવી લાગી રહી છે. અને પછી ધનરેખા ક્લિયર થઈ રહી છે અને એ આટલે સુધી છે અને આટલે સુધી છે, પછી અહીંયાથી નથી. એટલે આ જે બિઝનેસ હશે એની અંદર 54થી 56ની વચ્ચે નથી, પણ આ જે બીજી ધનરેખા છે એ બિઝનેસ ચાલશે ને એની બાજુમાંથી એક બીજી ધનરેખા. પણ આના જીવનમાં સંઘર્ષ રહેશે, કેમ કે 18 કલાક મહેનત કર્યા પછી પૈસા મળશે, કેમ કે ધનરેખા એકદમ ક્લિયર નથી. સાથે એક અહીંયાથી એક રેખા નીકળી રહી છે માઇન્ડ રેખામાંથી અહીંયા ઉપર. જો આ ઉપર જશે ને તો આ એક્સપોર્ટ ઇમ્પોર્ટનો બિઝનેસ કરાવશે, એની આ રેખા છે. સાથે આ જીવન રેખા છે જે કેતુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં ચાલશે, પણ જન્મસ્થાન આગળ નહીં ચાલે. અને ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે, આ બધું કરશે એમાં એને ફાયદો થશે. અને આ જેટલું વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું વિચાર, કેવલ વર્તમાનમાં, તો આને ફાયદો થશે. અને આ જીવન રેખાવાળાએ હંમેશા જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળી એ ગોલ્ડન પીરિયડમાં આવશે. સાથે આ પ્રોગ્રેસ રેખા છે. આ સારામાં સારી નિશાની છે.
બીજું, આ એક મંગળ રેખા અને બે મંગળ રેખાવાળો હાથ છે. આ વ્યક્તિ જમીનની દલાલી છે, કન્સ્ટ્રક્શન છે, લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, કાકા મામા દાદા ભાઈજી આ બધાનો એને સપોર્ટ મળશે. અને આ એક ધનરેખા તરીકે પણ કહેવાય છે. અને આ વ્યક્તિને ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને ગયો તો 10 સેકન્ડ પહેલાં જ ખબર પડે કોઈ ગાડી અથડાવાની છે, તરત જ એને રક્ષા થઈ જાય, ગાડી અથડાય નહીં, કેમ કે આ મંગળ રેખા સંકેત દે ને એને એક્સિડન્ટ થતાં બચાવે. આ સારામાં સારી ડબલ મંગળ રેખા છે. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત સેજ ફ્લેટ છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. બીજું, આ શનિનો પર્વત છે. આ શનિનો પર્વત પણ ફ્લેટ છે. શનિ પર્વત ફ્લેટ હોય ને એ સારામાં સારો. ફૂલેલો ન હોવો જોઈએ અને બેઠેલો પણ ખાડોય ન હોવો જોઈએ, પણ આ ફ્લેટ છે. આ સારામાં સારી વસ્તુ છે. સાથે આ સૂર્યનો પર્વત છે. આ સૂર્યના પર્વત ઉપર આછી આટલી સૂર્યરેખા છે. આ વ્યક્તિ એકાગ્રતા જોરદાર હશે, આની કાઉન્સેલિંગ ફીસ જોરદાર હશે, બોલવાની પીસ જોરદાર હશે, એની પર્સનાલિટી જોરદાર હશે. અને સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, એટલે એના કામનો વિસ્તાર જોરદાર કરશે. લાખ બે લાખ અને કરોડો કરોડની હિંમત કરવાવાળો છે. આ સારામાં સારો સૂર્ય પર્વત છે. સાથે આ બુધ પર્વત છે. આ બુધ પર્વત ઉપર એક અને બે આછી બુધ રેખા છે. આ સારામાં સારી, જ્યારે જ્યારે ચમકશે ને ત્યારે ત્યારે ફાયદો. અને બુધ પર્વતનો વિસ્તાર સારો છે, પણ બુધ પર્વતનો આ ભાગ સહેજ નહીં જેટલો બેઠેલો છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. આ વ્યક્તિની પર્સનાલિટી જોરદાર હોય, કાઉન્સેલિંગ બી જોરદાર હોય અને આની ડ્રેસ કોડ બધું જોરદાર હોય. આ સારામાં સારો બુધ પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ સારી, ગુજરાતમાં સુધી થોડી કમી છે. યોગાન પ્રાણાયામ કરે તો સારામાં સારું રહે. અને બહારનો મંગળ તો પાવરફુલ છે. આ સામેવાળા વ્યક્તિને જોઈને જ ખબર પડી જાય કે વ્યક્તિ મારું કામ કરશે કે નહીં કરે, ને એની પાસેથી કઈ રીતે કામ કરાવવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર હશે. એક્સ્ટ્રા ઓર્ડિનરી બંને મંગળ છે, જોરદાર. સાથે આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત પણ મધ્યમ છે, એમ કે સહેજ બેઠેલો છે અને આ ભાગે સહેજ અહીંયાથી ખાડો છે. ઓડિયો દ્વારા કહી દઈશ, જે વસ્તુ કરશે તો એનો ફાયદો થશે. અને આ શુક્ર પર્વત ઉપર આવી કટકા કટકા રેખા બહુ છે. આ જીવનમાં સંઘર્ષ લાવે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. અને શુક્ર પર્વતનું કરવું પડશે, એ કરશે તો એને ફાયદો થશે. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્ર પર્વત છે. ચંદ્ર પર્વત સારામાં સારો છે. ચંદ્ર પર્વત ઉપર અહીંયા આગળ એક નાનકડું ત્રિકોણ, બેની પર ડાઉટ છે, છે કે નહીં કન્ફર્મ નથી થતું, પણ જો હશે ને તો આને વિદેશની ભૂમિથી રૂપિયા કમાવા મળશે, કા કવિ હશે, બેમાંથી એક. પણ ચંદ્ર પર્વતની સાઇઝ સારી છે. આ વ્યક્તિ કલ્પનાશીલ હશે અને જે પણ કલ્પના કરશે એ પદસ્થ કરવા હશે. અને કોઈ ડાયજેશન એટલે પેટની ખરાબી ન થાય. એ ચંદ્ર પાણીનો માલિક છે અને આ જગ્યા પેટનું કહેવાય સ્થાન, પણ પેટની કોઈ ખરાબી નહીં થાય, ચંદ્ર ફૂલ પાવરફુલ છે. અને આ વ્યક્તિ કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના પદસ્થ કરવા હશે. સાથે આ વ્યક્તિ બાર્ગેનિંગ કરવા માસ્ટર હશે. અને કોઈ પણ 1000ની પ્રોડક્ટ આપો કે આ લાવવાની છે તો એ 800 900 કેમ લાવવાની? અને બાર્ગેનિંગ કરવામાં આ વ્યક્તિ માસ્ટર હોય.
અને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે. આના ઘરના ફર્નિચર જોવા લાયક હોય. આના લાખનું ફર્નિચર બનાવ્યું તો 1.5 લાખની કેમ વેલ્યુ ગણાય, એવું ફર્નિચર બનાવવાના છે. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ગુરુ, શનિ, સૂર્ય, બુધ, શુક્ર, મંગળ, આ મંગળ, આ ચંદ્ર, આ કેતુ, આ રાહુ. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એનો અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.